ગુજરાતની ત્રણ બેઠક પર ઉમેદવારના નામ જાહેર કર્યા છે. કોંગ્રેસે આ બારમી યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાતની ત્રણ મહત્વપૂર્ણ લોકસભા બેઠકો પર પોતાના ઉમેદવાર ઉતાર્યા છે. પરંતુ અહીં સવાલ એ ઊભો થાય છે કે આ ત્રણેય ઉમેદવારો વિધાનસભામાં હારી ચૂક્યા છે, તેમ છતાં કોંગ્રેસે ત્રણેય ઉમેદવારોને લોકસભામાં ઉતાર્યા છે. જોઈએ આ અહેવાલમાં. ગુજરાતની ત્રણ બેઠક પર ઉમેદવારના નામ જાહેર કર્યા છે. કોંગ્રેસે આ બારમી યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાતની ત્રણ મહત્વપૂર્ણ લોકસભા બેઠકો પર પોતાના ઉમેદવાર ઉતાર્યા છે. કોંગ્રેસે સુરેન્દ્રનગરથી ઋત્વિક મકવાણા, જૂનાગઢથી હીરાભાઈ જોટવા, વડોદરાથી જસપાલસિંહ પઢિયારને ટિકિટ મળી છે. પરંતુ અહીં સવાલ એ ઊભો થાય છે કે આ ત્રણેય ઉમેદવારો વિધાનસભામાં હારી ચૂક્યા છે, તેમ છતાં કોંગ્રેસે ત્રણેય ઉમેદવારને લોકસભામાં ઉતાર્યા છે. ત્રણેય ઉમેદવારોની વાત કરીએ તો વર્ષ બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં ચોટીલા સીટ પર ઋત્વિક મકવાણા જીત્યા હતા. જો કે વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં તેમનો પરાજય થયો હતો. જ્યારે જૂનાગઢ બેઠક પર જાહેર કરાયેલા હીરાભાઈ જોટવા કેશોદ સીટ પરથી ગત વિધાનસભામાં ચૂંટણી હાર્યા હતા. તેવી જ રીતે વડોદરા બેઠક પર જાહેર થયેલા ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર પણ પાદરા સીટ પર ગઈ વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા અને તેમની હાર થઈ હતી. ચોટીલા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ વર્ષોથી શિક્ષણ રાજકારણ સાથે સંકળાયેલા છે. ઋત્વિકભાઈ મકવાણા હાલ પાર્લામેન્ટરી બોર્ડ મેમ્બર અને સેવાદળ પ્રદેશ અધ્યક્ષ અને કાર્યકારી અધ્યક્ષ તેમજ રાષ્ટ્રીય તળપડા કોળી સમાજના પ્રમુખ સ્થાન ધરાવે છે. ઋત્વિકભાઈ મકવાણા પ્રથમ કોંગ્રેસ પક્ષના કોષાધ્યક્ષ તરીકે રાજકીય સફરની શરૂઆત કરી હતી. તેમણે બે હજાર સત્તરમાં વિજય બાદ બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણીમાં ત્રિપાંખિયા જંગમાં પરાજય મેળવ્યો હતો. ઉલ્લેખનીય છે કે હવે કોંગ્રેસના ચાર ઉમેદવારો જાહેર થવાના બાકી છે, જેમાં મહેસાણા, અમદાવાદ ઈસ્ટ, નવસારી અને રાજકોટનો સમાવેશ થાય છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.